Welcome to my channel. નમસ્કાર મિત્રો, ઘણા લોકોને એક પ્રશ્ન છે કે SPIPA Sardar Patel Good Governance C M Fellowship બે હજાર છવ્વીસમાં લેખિત પરીક્ષા છે કે નહીં? તો આજે આ વિડીયોમાં હું ઓફિશિયલ નોટિફિકેશનના આધાર પર ક્લિયર અને કમ્પ્લીટ માહિતી આપું છું. લેખિત પરીક્ષા છે કે નહીં? સૌ પ્રથમ મહત્વની વાત, આ ફેલોશિપમાં લેખિત પરીક્ષા ફરજિયાત નથી. ઓફિશિયલ ડોક્યુમેન્ટમાં સ્પષ્ટ લખ્યું છે કે જરૂર પડે તો પસંદગી સમિતિ દ્વારા લેખિત પરીક્ષા લેવામાં આવી શકે છે. એટલે દર વર્ષે એક્ઝામ ફિક્સ નથી. કેન્ડિડેટ્સ વધારે હોય અથવા શોર્ટ લિસ્ટ કરવું મુશ્કેલ હોય ત્યારે એમસીક્યુ કે વર્ણનાત્મક પરીક્ષા લેવામાં આવી શકે છે. હવે જોઈએ સિલેક્શન પ્રોસેસ કેવી રીતે થાય છે. સ્પીપા સીએમ ફેલોશિપની પસંદગી મુખ્યત્વે ત્રણ સ્તરમાં થાય છે. પહેલું તો ઓનલાઈન અરજી અને સ્ક્રીનિંગ. શૈક્ષણિક લાયકાત, અનુભવ, એકેડમિક માર્ક્સ, ઇન્સ્ટિટ્યૂટ બેકગ્રાઉન્ડ. આનો વેઇટેજ લગભગ ફોર્ટી પર્સન્ટ હોય છે. જો લેખિત પરીક્ષા લેવાય તો સામાન્ય રીતે આ ટોપિક્સ પરથી પ્રશ્નો હોય છે. પહેલું છે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન, જેમાં આવી શકે છે fundamental rights, D P S P, centre state relations, state government system. બીજું છે ગવર્નન્સ એન્ડ પબ્લિક એડમિનિસ્ટ્રેશન, જેમાં આવશે government decision making, policy implementation, administrative reforms. ત્રીજું છે ગુજરાત ગવર્મેન્ટ સ્કીમ્સ, જેમાં રાજ્યની મુખ્ય યોજનાઓ, women, youth, education, health schemes, state development policies. અને ચોથું છે કરંટ અફેર્સ, જેમાં ગુજરાતના તાજા મુદ્દાઓ, national level governance news, budget policies, major reforms જેવા ટોપિકો આવી શકે છે. ત્યારબાદ છે એથિક્સ અને પબ્લિક પોલિસી, જેમાં integrity, leadership qualities, ethical decision making, public service values. And last છે એસે અથવા એનાલિટિકલ રાઇટિંગ, જેમાં ગવર્નન્સ વિષય પર એસે, કોઈપણ પોલિસી વિશે તમારો વિચાર, પ્રોબ્લેમ સોલ્યુશન બેઝડ આન્સર આવી શકે છે. જો લેખિત પરીક્ષા લેવાય તો તેનો વેઇટેજ આશરે ટ્વેન્ટી પર્સન્ટ હોય છે. ઇન્ટરવ્યૂનું વેઇટેજ સૌથી વધારે ફોર્ટી પર્સન્ટ છે, એટલે સિલેક્શનમાં ઇન્ટરવ્યૂ સૌથી મહત્વપૂર્ણ ભાગ છે. મારો ઓનેસ્ટ સજેશન એ છે કે લેખિત પરીક્ષા આવશે એમ માનીને તૈયારી રાખો, પણ ઇન્ટરવ્યૂ અને પ્રોફાઇલ બિલ્ડિંગ પર વધારે ફોકસ રાખજો. આવી ઓફિશિયલ અપડેટ્સ માટે કનેક્ટેડ રહેજો. Thank you.